ઈ તેમણે એને જોવા મોકલ.
એટલે પણ ઘેર જઈએ ને આપડે.
અરે પણ એ રહ્યો તારા ઘરે એક્ટિવા લેવા શું કરવા આવ્યો તો?
હેડ.
કાકા, માર માર નત કરો તમે.
જઈને પણ હું આજ છોડવાનું નહીં કોઈને. હેડ તું ઉતવાળો.
જાઉં છું.
બોલાય ને ઓલે પકડી લાય. આ હીરો જ લઈ ગયો મને લાગે. હવામાં હીરો માગવા આયા ના પાડતો તો હું એટલે કે હું જોઈ લ્યો ને આ.
તને તારા છોકરાની નહીં પડી, પેલા ખટારાની પડી છે તને?
પણ મારો દીકરો હાલે રહ્યો ગમે તે, પણ પૈસા ખર્ચી હું લાયો કે છોકરા પટા હાચું મહિને.
કાકા, હાલો નહીં.
હા.
નહીં ઘેર.
અરે નક્કી ચોક જેલો બોલ લઈ.
લે પણ તારે કોઈ સબૂત છે?
એ જ લઈ ગયો. હા.
સબૂત છે?
પણ એ ઘેરે નહીં.
એટલે ઘેર ના હોય એટલે યાર.
આરે નક્કી ચોક લઈને જતો રહેલો બોલ. ચલ ચેવો હેડો એ તો પાછો લઈને.
પણ તે મૂર્ખા, તને ખબર ના પડે કે ચાવી અંદર ના રખાય?
એટલે પણ હું જોતો તો લે ઓને હું ઉપર રાખીને જતો કે તું જો હું આવું હાલ.
તને તારા છોકરાની નહીં પડી?
તો મૂર્ખા પેલો કેટલો લઈને જોયો ટાયર ગાય જાય મારા છોકરા.
એ આવો.
એ ઓમાય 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 ઓમાય.
શું થયું ગજુભા?
મૂર્ખા, એ એક્ટિવા તો પૂછ્યા કાશા વગર લઈને નાચ નાચ, પૂછ્યા કાશા વગર લઈને નાચ નાચ.
પણ ડાયરેક્ટ છે મારો ગજુભા. પણ તમે એક્ટિવા આલી મને.
લે. તો મેલી.
પણ મૂર્ખા, તને ખબર ના પડે કોકનું સાધન લઈ ગઈ?
પણ હું તો લીધી એક્ટિવા.
તું લાઈ લે આ તો મેલી મને કે ચાલ.
પણ નહીં લીધી તો ચોઈ લાવું. તો લીધી હે?
હા.
તો લીધી હે?
એ પણ વચ્ચે તું ના લઈ ગયો.
તમે આલી હતી એક્ટિવા કે લે લઈ જા રહા પકડીને?
હા?
લઈ જા કીધી હતી તમે.
અરે તું એ જેવા કાટકન માગી એક્ટિવા યાર.
પણ નહીં આલી મને એક્ટિવા કહું તો શું.
એ પણ તું લઈ નહીં ગયો.
શું કર્યું તમે? આલી હતી ચાવી આલી હતી મને કે લે લઈ જા.
આને લઈ ગયો પણ જઈ તો તારા ઘેરથી.
હું
કાકા, હું તો નહીં લઈ ગયો.
હા?
મને તો આવડે જ છે
એટલે વાત તો બોલજે લે. એ બાબા, જો મારા છોકરાને કોઈ થયું ને તો હું તને તોડી નાખવાનો.
પણ તમારો છોકરો તો હું
ના, તું નહીં, પેલો મારો છોકરો.
હું નહીં લઈ ગયો કાકા.
ડાયરેક્ટ કહો તમે યાર.
તું લઈ ગયો તાર લે.
જીગો લઈ ગયો છે. હું તો જીગા કાકા થી ગયો તો.
ભંગાર ભંગારમાં હાલ નહીં દીધી.
હું આલી છોડવા નહીં તને.
પણ નહીં. નહીં ભંગારમાં આલી તો ભંગારમાં
પણ કાકા, ભંગારમાં આલ્યું તો ટાટડું તો હશે કે એટલા આલી દીધું.
બાકી એવો જ ભંગારનો તો.
હું પેલા જીગુબા અંગાત ગયો તો એ ના મને તો ભૂખો ફોન કરીને બોલાવું હું એકણ. હું તમે એક્ટિવા આલી જ નહીં, તમે મને તો આલી હતી.
દાગીના અંગાત જતો.
ઓ.
એ મને નહીં મનાતું લે.
ઓછો હતા ને એ બધું લઈને જાય.
બોલાઈને આવું, તમે ઉભા રહો.
હા.
બોલાઈને આવું હું.
આ દાગીનો આ સાઈડ રે હે.
હું બોલાઈને
એટલે દાગીના અંગાત તું જતો નક્કી આરા બે વેચી મારીને આયા બોલ.
ભાગ નહીં પડ્યો ને?
હા, મને લાગે એવું બોલ.
હરણ આ તાની માર માર કરી હમણાં દુકાન થી આવ્યા તારનો.
એટલે પણ તને કેમ માર્યો? તું તો મારા હાથી હતો.
તાણે જોજો, આ જો હાથરે બેઠા ને બેઠા હે ને.
મારો દીકરો, મારા દીકરા ભંગાર માલ દીધો.
લે આ કોઈ જતું રહ્યું કહું? હા,
કોનો દીકરો જતો રહ્યો?
ચિયો દીકરો?
મારા દીકરા ભંગાર માલતા બે દાગીના.
શું થયું લે?
દાગીના તું મારા દીકરાને તો ભંગાર માલ્યો.
લે હું ચો આલ્યો લ્યા.
એટલે એનો દીકરો આ રહ્યો છું અને પેલું શું કહેવાય સ્કૂટર એ રહ્યું વગર એ રહ્યો.
આ પેલું ભંગાર.
ઓવે પેલું રાય ને આટલો ઊભો તો એ રહ્યું.
ભંગાર નહીં લે મારો દીકરો. હમણાં લાયો હું 50,000 રૂપિયા લઈ.
અલ્યા
આવું કે તમે બે જણા થઈને ચોક દાગીના બે ભેળા થઈને કે હાલતા આવ્યો વેચતા આવ્યો.
અરે મને ચમ મારતા હતા?
તો હારો લઈ જતો.
પણ હું નહીં લઈ ગયો કે હવાર ખાલી આવીને કીધું કે મારે ગજબા જાવું બાર એક્ટિવા છે. હું તો ચેટલી બોલી રહ્યા રહ્યા ના હાલું તો ના પાડતો એ.
લે આ મૂર્ખા એ મારા અંગાતનું હવારો નો હફારે મારા હાથી તો.
પણ એટલે કે હું જોઈ લ્યો નો આમ ટાઈમ નો મુજે લઈ ગયો છે.
એમના હવે કોમ નહીં કરવું એમ બીજું કોઈ નતું કીધું. તમે જોઈ લે એમ કીધું કે કોમ નહીં કરું તમારું કોઈ હવે.
મારો દીકરો ભંગાર માલ દીધું.
એટલે કોઈને ભંગારમાં નહીં આલ્યું તો ચોરી ના થઈ ગઈ હોય.
અલે ભંગાર તું તો ભંગારમાં લાગે છે.
હા ઓ તાણ
પણ ચોરી તો ના થાય લે, ઘેરથી કોણ ચોરી જાય?
હોય એટલે ચોરચમ ના હોય.
હારે જ લઈ ગયેલો હતો.
એવું હોય ને હવે હું લઈ જાય ને તો તમે પોલીસ કેસ કરી દો. જો તમે કરી દો, મારા માથા આવશે બીજું શું થાય? હું અડ્યો છું તો મને લઈ જા.
લે પોલીસને બોલે, પોલીસને બોલે.
એ રહ્યો હે ને હવારો નો મારા હાથી જ ફરે.
હા, કોણ લઈ ગયું તાણ?
હોવે
ફોન કરો પોલીસ ને,
કાકા મારા મને તાકો તમે, હું તો કદી આવડતી નહીં.
પણ તને હું ઓય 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 મેલીને ગયો તો ઘેર.
તારા મૂર્ખા અંદર ચાવી ના મુકાય કે આ મૂર્ખો અંદર ચાવી મૂકીને ગયો તો.
એ પણ હું સાફ કરતો તો લે, ધોતો તો અને બાજુમાં રાખીને ગયો તો હું.
કેસ કરી દો.
કેસ કરો સાહેબ, પોલીસને ફોન કર,
કરો એક કામ કરો તો ફોન એટલે ઓળખી તો છે મારા પોલીસ વાળો.
નહીં પણ હા
હોવે ફોન લાવજો ખાલી.
બોલાવજો. બોલો બોલો.
સો ફોન
પણ માઘારો મોય પે જાઓ,
શું અલ્યા ખોલકી આમ.
હા પણ કાકા અરે મારો દીકરો જ છે. તમારો પેલો દીકરો રે, એ તમારો દીકરો.
પે જાજે મોય.
મારો દીકરો,
હા બોલતા ના. હેલો, હા કીધું જીગો બોલું.
મારો દીકરો ખોવાઈ ગયો.
એટલે બંધ થાકી લે આમ. હા ખાકો આમ. હા હા નવરા તો થોડો હમણાં ઓટો મારજો કે.
સાહેબ, મારો દીકરો ખોવાઈ ગયો. મારો દીકરો ખોવાઈ ગયો.
આ નાટક બાજુ બાપ બેટો.
હેલો, હા સાહેબ હું કહું થોડા નવરા તો હમણાં આવજો કે.
સાહેબ, મારો દીકરો ખોવાઈ ગયો. મારી કેકા
મારો મારો.
પણ તું તો કહેતું જ નહીં સાહેબ ને.
તો પણ કહેતો કહેતો રે.
સમાચાર તો પૂછવા દો.
સાહેબ ને કેજો.
હા, અલા એક સાલે પેલું કાઢ્યું. હા, હું કહું સાહેબ, તમે આવજો ને હમણાં નવરા હોય તો. અલ્યા પેલા અમારે તો આમાં રહ્યો ને એ પેલા એની એક્ટિવા ચોરાઈ ગઈ કોક. હોવા, તે આવજો કે નવરા હોય તે આવો કે.
દીકરો કોઈ છે દીકરો?
એટલે આ દીકરો ને હલે તારું ભંગાર ઠાટડું હે.
આ ઉભો કા મોટો, આ ઉભો કા.
ભંગાર ભંગાર.
આ મુખ હોય છે, શું કરું કાકા તમે?
ભંગા મત કર લ્યા.
આવો.
દીકરો મારો 50,000 નો
હા, રોડો ના હો. એ હા,
છોકરા પટક રાખતો તો.
આ ઓને તો કદી રાખ્યો નહીં વગી.
કહું લે બંધ થાકે લે, ફોન ચાલુ ખબર નહીં પડતી તને?
પણ સાહેબ ને તું તો કહેતું જ નતું.
સાહેબ આયા?
જે શું કીધું?
એ સાહેબ આયા છે.
દીકરો ખોવાઈ ગયો મારો.
આવશે લ્યા.
હેડો બેહો, ઘેર આવો ઘેર.
આ બધો વાના કાઢો નહીં.
હેડો ઘેર હેડો આવશી.
મારો દીકરો
અલ્યા એક્ટિવા ખોવાણી છે નહીં કોઈ જતું રહ્યું.
એ પણ મારા દીકરા જેવો હતો એ.
એ જીગુબા, આવતી જાતી પબ્લિક જુઓ કે આ કોક મરી ગયો કે શું હોય કે?
ઓરે હરજી ઘરમાં હરજો, ઘેર હરજો.
મારો દીકરો નહીં આવે ત્યાં સુધી હું પાણી નહીં પીવું.
કાકા
હા, એ મારો દીકરો,
ગજુભા, તમારી એક્ટિવા મારે કોમમાં આવી ગઈ લાખોના.
મારો દીકરો,
વાપરો તો શું થયું?
મારો દીકરો.
મેલો પેલા મેલ, તને મેલી બે.
એટલે પણ શું
તારા લીધે તો કેટલી થાપો પડી.
એટલે પણ મારે
ટાયર જેટલા ગાય નો
લો ગજુભા ચાવી.
કરે પૂછીને લઈ ગયો તો?
ગજુભા, તમારે એક્ટિવા ને મારે કોમમાં જબ્બર આવ્યો આજ.
હા, તો પૂછી કરે લઈ ગયો તો?
પણ તમે ઘેર નતા, પડી હતી, હું લઈને હેડ્યો.
હા, એ રીતે પૂછ્યા વગર લઈ જવાની?
મારે ગજુભા બેંક નું કોમ હતું.
હા, પૂછ્યા વગર લઈ જવાય?
આ પણ મારી ભૂલ થઈ ગઈ, પણ મારે બેંક નું કોમ હતું કે એટલે લઈ ગયો તો હું. કોઈ નહીં થવા દીધું તમારે એક્ટિવા.
ટાયર જેટલા ગાય છે જોજે.
ક્યાં 100 રૂપિયા 100 રૂપિયા પેટ્રોલ નંખાઈ હું. ના સાપી જ ગયો તો ચાલ ઓબન નતો ગયો.
આ માટી માટી
પણ ગજુભા હતી કોઈ પડી હતી ચાવી, હું કેમ રાખો તાર મોય?
એટલે તારા માટે લાય.
એટલે હું કીધું પડી હતી, મારા કોમમાં આવી ગઈ. હું
એટલે મને અવર નથી આલી એક્ટિવા તું લઈને ગયો, હવે તારી તો દશા ભૂંડી, આ તો માર ખાતે મરી જાય.
રિક્ષા સ્ટેશને ગયો કે એટલે રિક્ષાઓ હતી ના.
પ્લસ જોયા તાકે
હવે કીધું મારા મથાય મોડું.
આ મેં તો ગાળો ગાળો કર્યું.
એ ગજુભા, પણ ઓમ કેમ કરો યાર?
તો કને પૂછીને તું લઈ ગયો તો?
મને માર્યો છે ને, હોભળો પેલા વાત ને, મને મારતો ને હવે મારો બધો હિસાબ પૂરો કરો.
કને પૂછીને લઈ ગયો તો?
ગજુભા એમ મારવાનું તો યાર
ના ભાઈ મારો મારતો.
કોઈ નહીં થવા દીધું જો તમારે એક્ટિવા.
હવાર તો હવારમાં સાફ કરી યાર, ધોઈએ
આ પણ ગજુભા મારું કોઈ થયું નહીં, કોઈ નહીં થયું.
અહીંયા મૂર્ખા, એ તારું છોકરું નહીં લે, એ છોકરું નહીં ખટારું હે.
યા લેટ હોય નહીં પડવા દીધો જુઓ.
ખરે ખરો જોજો હવારોનું બધાનો હું બાળા ચડાય આ લઈ ગયો રહ્યો.
પણ એટલે પણ મારે કોમ હતું યાર અર્જન્ટ.
કીધા વગર લઈ જવાય? હું મારા છોકરા અડવાની જતો તને.
પણ કોઈ ચાવી શું કોમ મોય રાખો તાણી?
જુઓ કયા
કોઈ નહીં થયું.
આ જો, આ તોડી નો શું,
એ તો હતું જ લે તૂટેલું.
આ જુઓ
આ જુઓ.
આ તો હતું જ.
ગજુભા, આ તો હતું જ.
હ?
આ તો હતું જ.
જુઓ.
નતું.
હતું લ્યા. અલ્યા, તમે તો ચડાવો આવો ને.
ખરેખર હવે કોઈ કહેતું છે ના.
પોલીસ આવી દા હોય ફોન કરીને ના પાડો.
કેમ શું થયું?
ઓલે ફોન લે, ફોન લે.
શું થયું તે?
પોલીસ બોલાવી આ તો એક્ટિવા ચોરાના બોના તારા હાથ તું રહી ગયો ને કે તારો કેસ તો તારા ઉપર.
ના, એને મને ગલાવો, મને ગલાવો, મને ગલાવો એને.
પણ હું તો ચોરીને ગયો તો. પણ હું તો ચોરીને ગયો તો એમ કહું.
તો યાર ચોરીને ચટો તો પૂછું તો મને ગલાવો એને જેલમાં. સાહેબને બોલાવી લે.
પણ હું તો ચોરીને ગયો તો તે જેલમાં ગલાવશે એમ કહું.
તો લાગે પૂછ્યા વગર તમે લઈ ગયો.
પણ તમે હાજર નતા ઘેર.
અલ્યા એ
લ્યા લ્યા છોકરા બોડા ઉપર ઊભા હોય બોલો, બે પગ ઉપર તો ઊભા થઈ નહીં કેતા.
તું લાગી ને પેલા ફોન કર સાહેબને. મને ગલાઈ ગયો.
લ્યા, હું એ ઓ.
જીગુબા ના પાડી દો.
હા જીગુભા, હું એ ઓન એક્ટિવા ચો લઈ ગયો?
એટલે પેલા આય ના જો બીજું કઈ. લે પડછી લે જા.
લે એ સીધું તાક.
કોઈ થયું નહીં તમારે એક્ટિવા ના હાજી તાજી લાયો હું.
ઉભું થા, ઉભું થા, ઉભો રે ચૂપચાપ.
સાહેબ તો ગઈ નો છે.
એટલે ટાયર નવા નો ચાલુ.
તો હવે મારા સાહેબને બોલાવજે, ફોન કરજે. મને ગલાઈ નો ખબર પડે કદી કોઈની વસ્તુ ના આવે.
હેલો, હા સાહેબ, તો કીધું આવતા ના હો. હો તો મળી જી.
બોલ મત, હું પૂછું એટલું.
હો હો મળી ગયો. એ હા, એ હારું.
મૂર્ખા પેલો લાય કે લુગડું લાય કે સાફ કર કે.
લાય હું કરી આલું, હું કરી આલું.
એ એક્ટિવા અંબાઈ નહીં કહેતા એક તમારી ભંગાર.
અને પેલા છોકરાને મારી આ એક્ટિવા તો તૂટી ગઈ, લ્યો ભંગાર બખતાવરું લેવાના.
નહીં પંખા લે.
શું લેવાનું લે?
લઈ જજો ખાલી લઈ જજો.
એટલે પણ ઓનામાં શું લેવાનું કેજી?
પણ તું શું કાંઈ લેવા ગયો તો? તારે લેવાનું ના હોય તો
એટલે મારે, એટલે ગજુભા મારે કોમ હતું.
અરે ઓના પૂછજો અને
જા લેવા તો જતો રે ને કાંઈ વધારે થઈ જાય.
સાહેબને બોલાય
શું મજબૂરી હતી?
એ તો મેકલા પાછા શું બોલાવ.
હું જઉં હવે.
શું જવું હોય તારા લીધે તો આ બધું થયું હે.
તો સાહેબ આવી ઉભો રે, લઈ જાય તને.
એ ઓના આ જો કે હું જઉં.
પણ હું કોઈ ચોરી નહીં કરી.
હેડો જીગુબા, આ તો બે જણા પ્લે કરે જાય.
તમે ઘેર નતા, મારે અર્જન્ટ કોમ હતું.
આ ઓના કોઈ કોઈ ગુનો છે ના.
આ ના યાર કોઈની
એ 100 રૂપિયા નંખાઈ દીધું મોય પેટ્રોલ.
ખાલી ખોટી માં તો માર ખવરાઈ, માર ખવરાઈ ખવરાઈ કરી આખો દાડી. ઓમ તાકો હવે આ હાલતા વરો ભંગારમાં છો, આ લઈને આયા હો ખટારો.
હા, તમે પંખામાં તો તારો એને કરતો જો.
ના લે, ગાડી તો હારી.
પણ તારે કોકની પૂછ્યા વગર એક્ટિવા ના લઈ જવાય લેડું.
પણ એ રે હાજર નતા પણ કોઈ થયું નહીં. તમારી એક્ટિવા સુખ શાંતિ છે.
શું કોઈને ત્યાં જોજે.
એ તો હતું જ ગજુ.
એ ભાઈ ભરે.
અરે વાત ને તમે ચમ લઈને હું નહીં લઈ.
અલ્યા અલ્યા ઓબળો કી લે.
હા
ઉતર તું ભણતર પછી વાત કર.
ઉતરાય ઓન.
પણ હું એમ કહું, તું ચમ લઈ ગયો તો?
હા, મારે કોમથી લઈ ગયો તો, મારે બેંકમાં કોમ હતું. એટલે હળગાઈ મારજી લે, માચીસ લાવ.
અરે સીટું રે કઈ યાર, સીટું રે, ઉભું રે હોય.
કહું છું લે, કે સમજાવું પેલા તો એ ભાઈ આમ સાફ કરી જાય, બગડી જાય તારે એક્ટિવા.
જા, અલ્યા.
તો પણ અહીંયા હાથ અડાડ્યો કે નહીં ઉભો રે કેતો?
રે કર.
પણ હાથ લે પણ નહીં ઓમ કોઈ તોડી નાખતો તમારી એક્ટિવા.
અલ્યા.
જણા અંદર હોનું ભર્યું હોય.
તાણી તો હોનાની ના બનાવી એવી તો આવું કરશે યાર એ.
તે તારે શું આવ્યું તું? આટલું અર્જન્ટમાં જતો રહ્યો?
એટલે જીગુબા, મારે શું તું ખબર હે? મારે બેંકમાં અર્જન્ટ કોમ હતું.
હા.
નોટિસ આવી હતી દાગીનાની.
દાગીનો.
5 મિનિટ હું લેટ પડ્યો હોત ને દાગીનાની, એ દાગીના નહીં કે જીગુબા ખોટું ના લગાડતા હો, તમને નહીં કેતો.
હા, એ તો મને ખબર હે. પણ બીજા ખોટું લગાડી એમ.
ઓવે, બીજા
બીજા રાજી તો
રાજી તો એ રીછીને પાડતા.
તે નોમ છે, તે દાગીનો છે.
લે, એ તો હવે.
મારે નોટિસ આવી હતી.
પણ તારા હે ને અત્યારે લઈ કઈ જવાનું લઈ.
પણ હતા જ ના અરે હાજર.
એટલે પણ ભલા માણસ ફોન ના થાય યાર, ફોન નહીં તાર જોડે.
તારા લીધે મુએ માર ખાધી હે.
રિક્ષા સ્ટેશને જો રિક્ષાઓ મળી ના ગયો તો હું કીધું મહેલામાં કોકનું હશે, બાઈક બાઈક પડ્યું હોય તો લેતો જઉં.
તો તમે ફોન કરીને લઈ જવાનું, પૂછીને લઈ જવાય.
ચાવી મોય હતી.
આ તો સારું કર્યું પેલો પોલીસ વાળો આયો ના, હવે તને લઈને જતા રહો.
પણ હું આવી ગયો તો કે પણ.
તું આવી ગયો તો.
એટલે ઝેરજો જીગુબા આ તો
નહીં લે, તારી પેલી હીરી કોઈ એક્ટિવા પેલી હીરી તે ભાડી.
અરે, હવે એક્ટિવા ચાવી મત રાખો.
લે માચીસ લે.
એ ભૂરા.
હેડો આપડે. આ તો ના શરમાઈ.
ના, ઘેર પોચ પોચ સાધન પડે એ તો ચાવીઓ રાખી ઘેર.
કાકા, માટી છે તમારે?
અને આતે ને હવે તાર ના લઈ જાવ ને એવું તો પેલા ફોન કરી દેવાનો.
મારી ભૂલ થઈ ગઈ કે ઓન બાઈક એક્ટિવા લીધું.
ઓ બા.
આ તો ના શરમાય પણ નહીં હાલતા કોઈને. જો કે હવે પાવર કરી કે ઘેર હેડો.
એટલે
લેડો ઘેર.
તો રાતે રાત ચોરાઈ જા.
લે હું જઉં.
એટલે તું મત કે તારું નામ આવશે હમણાં.
હાલ હમણાં તાર પોલીસ લઈ જ જોત. આ તો રહી ગયો કે.
તો તારે.